નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ લોકદેવતા કલ્લાજી રાઠોડની વાત. રાજસ્થાનમાં માતૃભૂમિની રક્ષા માટે ઘણા નાયકોએ તેમના જીવનનું બલિદાન આપ્યું, જેણે તેમની છબી લોકદેવતા જેવી બનાવી. કલ્લાજી રાઠોડ આવા જ એક મહાન માણસ હતા. તેમનો જન્મ અશ્વિન શુક્લ 8 વિક્રમ સંવત 1601ના રોજ મેડતા રાજવી પરિવારમાં થયો હતો. તેમના પિતા આશાસિંહ હતા, જે મેડતાના રાવ જેમલના નાના ભાઈ હતા. ભક્તિમતી મીરાબાઈ તેમની ફૂઈબા હતા. કલ્લાજીને બાળપણથી જ સામાન્ય શિક્ષણ તેમજ યોગાભ્યાસ, દવા અને હથિયાર ચલાવવામાં રસ હતો. તેમણે પ્રસિદ્ધ યોગી ભૈરવનાથ પાસેથી યોગનું શિક્ષણ મેળવ્યું હતું. તે જ સમયે મુગલ આક્રમણખોર અકબરે મેડતા પર હુમલો કર્યો. રાવ જેમલના નેતૃત્વ હેઠળ આશાસિંહ અને કલ્લાજી અકબર સામે હિંમતભેર લડ્યા, પરંતુ સફળતા ન જોઈને રાવ જેમલ તેમના એ પરિવાર સાથે ઘેરામાંથી બહાર આવ્યા અને ચિત્તોડ પહોંચ્યા. રાણા ઉદયસિંહે તેમનું સ્વાગત કર્યું અને તેમને બદનોરની જાગીર આપી. રાંધલપુરની જાગીર આપીને કલ્લાજીને ગુજરાતની સરહદે આવેલ વિસ્તારના રક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. થોડા સમય પછી કલ્લાજીના લગ્ન શિવગઢના રાવ કૃષ્ણદાસની પુત્રી કૃષ્ણ સાથે થયા. દ્વારાચારના સમયે જ્યારે તેની સાસુ આરતી કરી રહી હતી ત્યારે રાણા ઉદયસિંહને સંદેશો મળ્યો કે અકબરે ચિત્તોડ પર હુમલો કર્યો છે, તેથી તરત જ સૈન્ય સાથે ત્યાં પહોંચો. કલ્લાજીએ લગ્નની ઔપચારિકતાઓ પૂર્ણ કરી અને તેમની પત્નીને એ જલ્દી પાછા આવવાનું કહીને ચિત્તોડની એ યાત્રા કરી. અને ત્યારે મહારાણાએ જેમલને સેનાપતિ તરીકે નિયુક્ત કર્યા. અકબરની સેનાએ એ ચિત્તોડને ચારે બાજુથી ઘેરી લીધું. મેવાડી નાયકો કિલ્લો છોડીને એ દુશ્મનોને નુકસાન પહોંચાડ્યા પછી એ હુમલો કરશે અને પછી કિલ્લા પર પાછા આવે. ઘણા દિવસોના સંઘર્ષ પછી જ્યારે ક્ષત્રિય નાયકોની સંખ્યા ઘણી ઓછી રહી ત્યારે સેનાપતિ જેમલે નક્કી કર્યું કે છેલ્લા સંઘર્ષનો સમય આવી ગયો છે. તેમણે તમામ સૈનિકોને કેસરી સાફા પહેરવાની સૂચના આપી. આ સંદેશાનો અર્થ સ્પષ્ટ હતો. 23 ફેબ્રુઆરી 1568ની રાત્રે ચિત્તોડના કિલ્લામાં હાજર તમામ ક્ષત્રિયાણી જોહર કર્યું અને બીજા દિવસે 24 ફેબ્રુઆરીના રોજ મેવાડી વીરે કિલ્લાના દરવાજા ખોલ્યા અને ભૂખ્યા સિંહની જેમ મુગલ સેના પર હુમલો કર્યો. ભીષણ યુદ્ધ થયું. રાઠોડ જેમલને પગમાં ગોળી વાગી હતી. તેમને લડવાની તીવ્ર ઈચ્છા હતી, પણ તે ઊભો થવાનો નહોતો. આ જોઈને એ કલ્લાજીએ જેમલને બંને હાથમાં તલવાર આપી અને તેને પોતાના ખભા પર બેસાડ્યો. આ પછી કલ્લાજીએ પણ બંને હાથમાં એ તલવારો લીધી. ચારેય તલવારો વીજળીની ઝડપે એ ચાલવા લાગી. પૃથ્વી મુગલોની લાશોથી ઢંકાયેલી હતી. જ્યારે અકબરે આ જોયું ત્યારે તેને લાગ્યું કે બે માથા અને ચાર હાથ ધરાવતો કોઈ ભગવાન લડી રહ્યો છે. આ યુદ્ધમાં બંનેને ગંભીર ઈજા થઈ હતી. કલ્લાજીએ જયમલને નીચે ઉતારીને એ ઈલાજ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે જ સમયે એક દુશ્મન સૈનિકે એ પાછળથી હુમલો કર્યો અને તેનું એ માથું છે એ કાપી નાખ્યું. શિરછેદ કર્યા પછી પણ તેનું ધડ લાંબા સમય સુધી લડતું રહ્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ.